કોણ બનશે દિલ્હીના નવા સીએમ? દિલ્હીની ગાદીને મળશે એક નવો ચહેરો. આપ જોઈ રહ્યા છો Central Bharat News. દિલ્હીના નવા સીએમ માટે રેખા ગુપ્તાનું નામ જાહેર. રેખા ગુપ્તા વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રામલીલા મેદાનમાં દિલ્હીના મુખ્યમંત્રી તરીકેની શપથ લેશે. શપથ ગ્રહણનો આ ભવ્ય સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને અન્ય રાજકીય નેતાઓ પણ હાજરી આપશે. પ્રથમ મહિલા સીએમ રેખા ગુપ્તા દિલ્હી દ્વારા પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. દિલ્હી માટે નવા યુગની શરૂઆત કે જેમાં રેખા ગુપ્તા શહેરી વિકાસ, સામાજિક ન્યાય અને સુરક્ષા માટે વિવિધ યોજનાઓ જાહેર કરી શકે છે. રેખા ગુપ્તા રાજકારણમાં મજબૂત હસ્તક્ષેપ, એટલે રેખા ગુપ્તાની મુખ્યમંત્રી તરીકેની પસંદગી ભાજપના માટે એક મહત્વપૂર્ણ મિલસ્ટોન છે, જે મહિલાઓના શક્તિ પ્રદાન અને સમાવેશી નીતિ તરફ એક સારા સંકેત આપે છે. વિશાળ શ્રેણીનો સમારંભ, એટલે વીસ ફેબ્રુઆરીના રોજ રામલીલા મેદાન પર યોજાનારા શપથ ગ્રહણમાં દેશના મહાન નેતાઓ અને હજારો કાર્યકર્તાઓની હાજરી રહેશે, જે નવા સીએમ માટે વિશાળ ઉત્સાહ અને આશાઓનો સંકેત છે. દિલ્હી માટે એક નવી રાજકીય દિશા અને વિકાસ લાવવાની આશા આપશે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Delhi.